નમસ્કાર મિત્રો, હું છું તમારો ધર્મેન્દ્ર બારિયા. તમે જોઈ રહ્યા છો Apnu Narmada. સમાચારમાં વાત કરીશું સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા અને વિધાયક ડૉક્ટર દર્શનાબેન દેશમુખ હસ્તક દ્વારા આજે નવા કેસરપુરાથી સાવલી વચ્ચે સડકનું નિર્માણ કાર્યનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ રામપુરી અને પીછીપુરાની વચ્ચે પુલનું પૂજન નિર્માણ કરવામાં આવ્યું. આ પ્રાપ્ત જાણકારીના અનુસાર તિલકવાડા તાલુકાના કેસરપુરાથી સાવલી અને ગેગડિયાથી નસવાડી જવાનો રસ્તો ખૂબ જ જર્જરિત હતો.
આવા જ વિડીયો જોવા માટે અમારી નર્મદા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો.
ત્યાંના લોકોની વાતને સ્થાયી રાખીને આ માર્ગને 3 કરોડ 60 લાખ રૂપિયાથી નવો બનાવવામાં આવશે. આ રસ્તો બનવાથી ગ્રામજનો તેમજ ખેડૂતોને રાહત મળશે. ત્યારબાદ રામપુરીથી પીછીપુરાની વચ્ચે અશ્વિન નદી પર એક પુલ હતો, જે ખૂબ જ નીચો હતો, જે વરસાદમાં ડૂબી જતો હતો, જેના કારણે ગ્રામજનોમાં ગંભીર પરિસ્થિતિ સર્જાતી હતી. આ પુલને 5 કરોડ 5 લાખથી નવો બનાવવામાં આવશે અને ગ્રામજનોમાં રાહત મળશે.